Vadodara Lok Sabha બેઠક પરથી આજે ડોક્ટર હેમાંગ જોશી પોતાની ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તેઓ જોડાયા છે. આપની સાથે ડોક્ટર ભરત ડાંગર જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ભરતભાઈ, જે રીતે આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છો, શું કહેશો?
સ્વાભાવિક પ્રમાણે આપ જોઈ રહ્યા છો પ્રમાણે ખૂબ ઉત્સાહમાં કાર્યકર્તાઓ આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. આ ઉત્સાહ દર્શાવે છે કે લોકો ભારતીય જનતા પાર્ટી, માનનીય મોદી સાહેબના કાર્યને કારણે, માનનીય મોદી સાહેબ માટે જે કાર્યકર્તાઓને પ્રેમ છે, જે Vadodara શહેરના નગરજનોને માનનીય મોદી સાહેબ માટે જે ભાવ છે, એને કારણે કાર્યકર્તાઓ ઉત્સાહ સાથે આજે આ રેલીમાં જોડાયા છે. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આવ્યા છે. આજ ભારતીય જનતા પાર્ટી માટે અને કાર્યકર્તાઓ માટે આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, ઉત્સાહવર્ધક વાતાવરણમાં જઈ રહ્યા છે.
બિલકુલથી, તો તેઓ કહી રહ્યા છે કે કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં. Vadodara Lok Sabha બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી કે જેઓ આજે પોતાનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે. આપની સાથે શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. વિજયભાઈ, કેવો ઉત્સાહ?
ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેરના સૌ કાર્યકર્તાઓ આજે પદયાત્રા સ્વરૂપે ડોક્ટર હેમાંગભાઈ જોશીને લોકસભાના સાંસદના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે બહુ એમની સાથે જોડાયા છે. અપ્રતિમ સફળતા એમને મળે અને મોટી સંખ્યામાં લીડથી જીતે એના માટે એમણે ભગવાનના આશીર્વાદ પણ લીધા છે. ભગવાન એમને એવી શક્તિ આપે એવી જ અમે ભગવાનને પ્રાર્થના કરીએ.
અધ્યક્ષ CR પાટીલે જે 10 લાખ લીડની વાત કરી હતી તેને લઈને કેવી તૈયારીઓ?
Vadodara શહેરમાં દરેકે દરેક બૂથમાં બૂથ પ્રમુખના માધ્યમથી અપ્રતિમ લીડ મળે એના માટેની તૈયારી ભારતીય જનતા પાર્ટીના સંગઠને છેલ્લા 3 વર્ષથી કરી છે અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે એ જ રીતે કામગીરી ચાલુ રહેશે.
બિલકુલથી, આપણી સાથે ડોક્ટર હેમાંગ જોશી જોડાયા છે. હેમાંગભાઈ, કેવો ઉત્સાહ છે?
જે ઉત્સાહ આપ જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. શુભેચ્છકો, કાર્યકર્તાઓ, અમારા વડીલ આગેવાનો અને મારા પરિવારના સભ્યો તમામ મળી અને મોટી સંખ્યામાં અત્યારે કલેક્ટર કચેરી જઈ રહ્યા છે.
કેવો ઉત્સાહ?
ખૂબ જ વધારે ઉત્સાહ છે, પણ આટલો ઉત્સાહ છે, ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે.
બિલકુલથી તો આપ જોઈ શકો છો દ્રશ્યોમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ છે તેઓ અહીં રેલીમાં જોડાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, સ્થાનિક નેતાઓ, નેતૃત્વ સહિત તમામ લોકો અહીં જોડાયા છે. આપણે કાર્યકર્તાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, હેમાંગભાઈ જોશી આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
બસ, હેમાંગભાઈ આવી જ જવાના છે ચોક્કસ. અને અમારા વિવાહોના પાછા પ્રમુખ થયેલા છે. અમને ગૌરવ છે વિવાહો પ્રત્યે અને હેમાંગભાઈ પ્રત્યે કે આટલા સારા નેતા આપણે અહીંયા આગળ ચૂંટાઈને આવી જશે. અમને ચોક્કસ નિશ્ચિત ધારણા છે કે આવી જ જવાના છે.
CR Patil સાહેબે 10 લાખ લીડની વાત કરી હતી, તેને લઈને આપ શું માનો છો? કેટલી લીડની અપેક્ષા?
પૂરેપૂરી.
કેટલી?
પૂરેપૂરી.
બિલકુલથી તો આપ જોઈ શકો છો દ્રશ્યોમાં જે કાર્યકર્તાઓ છે મોટી સંખ્યામાં જોડાયા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. ડોક્ટર હેમાંગ જોશી આજે પોતાનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
ખૂબ આનંદનો પ્રસંગ છે. ભારતીય જનતા પાર્ટીનો 33 વર્ષનો યુવા ઉમેદવાર, ગુજરાતનો સૌથી યુવા કમળ જ્યારે વડોદરાથી ખીલતું હોય ત્યારે આપ ઉત્સાહ અનેરો છે એ જોઈ શકો છો. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જ્યારે આ દિવસની વ્યવસ્થા કરવાનો અમને લોકોને અવસર મળ્યો છે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના ઋણી છે કે એમણે આવું સરસ અવસર અમને લોકોને પ્રાપ્ત કર્યું. ભારતીય જનતા પાર્ટી આદરણીય નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ પાટીલ સાહેબ અને ડૉક્ટર વિજય શાહ સાહેબના નેતૃત્વમાં વડોદરામાં 10 લાખ કરતાં વધારે વોટોથી જીતશે એના માટે કટિબદ્ધ છે અને ચોક્કસપણે વિજય સરઘસ પણ આના કરતાં મોટું ભવ્ય નીકળશે.
ક્ષત્રિય આંદોલનની કોઈ અસર થશે ખરી વડોદરા બેઠક પર?
બધા અમારી સાથે જ છે. સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ એ ભારતીય જનતા પાર્ટીનું ગુરુમંત્ર છે, એટલે ચોક્કસપણે બધા સમાજો અમારી સાથે જ છે.
બિલકુલથી તો આ હતા આપણી સાથે શહેરના મહામંત્રી કે જેઓ પણ દાવો કરી રહ્યા છે કે સબકા સાથ સબકા વિકાસના મંત્ર સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે, ત્યારે ક્ષત્રિય સમાજ પણ અમારું સમર્થન કરશે તેવો દાવો કરી રહ્યા છે. તો ચોક્કસથી હવે આજે રેલી નીકળી છે તે ટૂંક સમયમાં હવે કલેક્ટર કચેરીએ પહોંચશે, જ્યાં ડૉક્ટર હેમાંગ જોશી છે કે જેઓ વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી પત્ર ભરશે. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital, Vadodara. Vadodara Lok Sabha બેઠક પરથી આજે ડૉક્ટર હેમાંગ જોશી પોતાનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. હેમાંગભાઈ, આજે ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છો, શું કહેશો?
જી ચોક્કસ, આજે વડોદરા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિધિવત ઉમેદવારી પત્ર ઇસ્કોન મંદિર ખાતેથી અમે જઈશું. અત્યારે અમે દર્શન કરી, ભગવાનના આશીર્વાદ લઈ અને પછી પગપાળા રેલીના સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે જઈ નિયત સમયે ફોર્મ ભરીશું.
CR Patil સાહેબે જે 10 લાખ લીડની વાત કરી હતી તેને લઈને આપની કેવી તૈયારી?
જી ચોક્કસ, મારી હું તો એક કાર્યકર્તા છું, પરંતુ વડોદરા ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાએ જે પ્રકારે સીઆર સાહેબે માર્ગદર્શન આપ્યું છે કે કઈ રીતે આપણે અમુક સૂચનો લઈ અને 10 લાખની લીડ મેળવી શકીએ, વડોદરાની અંદર એવી ક્ષમતા છે કે ભારતમાં પણ પહેલો નંબર લાવી શકે, તો એ માટેના અમે તમામ કાર્યકર્તાઓ સાથે મળીને પ્રયાસ કરીશું.
છેલ્લો પ્રશ્ન, ગઈકાલે માંજલપુર સહિત વિસ્તારમાં કેટલોક ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો હતો, તો શું એક ક્ષત્રિય સમાજના લોકો સાથે કોઈ વાત વિચારણા કરવામાં આવશે, તેમને મનાવવાની કોશિશ કરવામાં આવશે?
જો આપને ખ્યાલ હોય તો ગઈકાલે મોડી રાત સુધી પણ અમારા પક્ષના મોવડી મંડળ, અમારા આદરણીય મુખ્યમંત્રીશ્રી અને તમામ સદસ્યોએ સાથે મળી અને ક્ષત્રિય સમાજના પણ જે મોવડી મંડળ છે એમની સાથે સંવાદ સ્થાપ્યો છે અને સંવાદ હજુ ચાલુ જ છે. મને લાગે છે કે ક્ષત્રિય સમાજ હર હંમેશ ધર્મની રક્ષા કરતો આવતો સમાજ છે અને એ ધર્મની સાથે રહેશે.
સ્થાનિક સ્તરે કોઈ ચર્ચા કરવામાં આવશે?
જી, અમારા મોવડી મંડળની ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ચર્ચા ચાલુ છે અને એનું સુખદ પરિણામ આવશે.
બિલકુલથી તો આ હતા ડૉક્ટર હેમાંગ જોશી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે વડોદરા લોકસભા બેઠકના, અને આજે તેઓ પોતાનું ઉમેદવારી પત્ર ભરવા જવાના છે. ત્યારે જે ક્ષત્રિય સમાજનો વિરોધ છે તેને લઈને પણ તેમણે સ્પષ્ટતા કરી છે કે પ્રદેશ નેતૃત્વ પણ તેમને મનાવવાની પૂરેપૂરી પ્રયત્નો કરી રહ્યા છે અને સ્થાનિક સ્તરે પણ બનતા પ્રયત્ન કરવામાં આવશે. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital, Vadodara.
જન્નત, જન્નત.
પાછળ જગ્યા છે આગળ કરશો, શું કરશો?
એ જ તકલીફ.
એ થોડો પાછળ આવતા રહો, થોડા પાછળ આવતા રહો, થોડા પાછળ આવી જાવ. જગ્યા છે મુકુંદ, છે જગ્યા યાર.
કોનો કેમેરો છે? તમારો કેમેરો આવે છે.
अबरार अबरार नीचे कर ले, नीचे कर ले, लाइव चल रहा है, लाइव कट रहा है। पार्थ
नहीं लड़ जाने भाई, तो नहीं रहने भाई, अब
नाराज रहा है पर करेंगे क्या, चलेगा।
क्या चलेगा, अब तो कंप्लीट है।
બે તારી ખુરશી હાલ પેલી. ઉભો થા, ઉભો થા, ખુરશી હાલ.
कुर्सी हाल।
એ ઉભો થઈ જા પાછળ આવીને.
काका हलो नहीं, काका काका प्लीज।
પણ
काका काका अबरार अबरार अंदर लो।
બોલે રાહુલ બોલે.
બે પાછળ ઇનફ જગ્યા છે, આવી જાવ ને.
बस लड़ने नहीं आएगा।
बस चलेगा।
बिंदास बोलो।
ચેતન, તારો થોડો હાથ લે ને પાછળ. હા, બસ.
ए भाई तेरा हाथ नीचे कर दे।
ભાઈ, તારો હાથ નીચે કર.
ભાઈ બરાબર.
પેલા લોકો સામે લાઈટો ચાલુ કરી દે છે ને.
એક જ જણ છે.
બગા, નીચે પાછળ લે તારો હાથ.
तो आगे मत जाओ मुकुंद भाई, आगे मत जाओ यार। ये पास आगे आगे रहा है, मोबाइल ले लेना। पास तेरा मोबाइल थोड़ा नीचे ले।
थोड़ा मोबाइल नीचे लेना तेरा भाई, तू हाथ ऊंचा मत ले। हाँ बस भाई, आए नहीं, अब नहीं आए, अब नहीं आए।
બસ બસ, Complete complete.
થોડા આગળ ના કરતા કેમેરો. હેમાંગભાઈ આ બાજુ, હેમાંગ આ બાજુ.
એ લાલા કાકા,
ये तेरा मोबाइल नीचे ले, मुकुंद भाई तुम तो यहाँ आ गए बस यार।
મુકુંદ મુકુંદ મુકુંદ,
चलो कोई मतलब कितना आगे
ઊભા ઊભા ઊભા, ચાલુ છે.
લાલા કાકા, લાલા કાકા, કેમેરો કેમેરા લેન્સ લો.
તું પાછળ
नहीं
કઈ જવું કઈ?
हटो। अब मेरे को आगे आना पड़ेगा।
तुम आगे क्यों जा रहे हो?
દવે એ જ નહીં ખબર, દવે પાછળ જ બકા, આટલી બધી કેટલી જગ્યા જો.
અહીં જો પાછળ તારી જગ્યા.
पीछे आ जाओ। हाँ बस चलो देखो, इनको भी बेचारे को नड़ है यार, इनका भी विजुअल बिगाड़ी है।
પીછે લગે તેરા કેમેરા થોડા. ઓ તકલીફ જ હોય તો. आजा पीछे, तू भी आजा, आजा, चल। हाँ बस
बस चलो
કાકા, એક સ્ટેપ પાછળ આવી જાઓ, જગ્યા છે. उनसे तो अच्छा है अपना।
लाइट है कहूँ चालू करते हैं, तुम नीचे आ गए।
इनका लेंस आ रहा है लाइन इसमें।
वही सही सही है, आगे चले अब क्या।